નમસ્કાર મિત્રો, એમએસ યુટ્યુબ ચેનલમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું ગુજરાત સરકાર દ્વારા અગત્યની ભરતી, જે પાંચ અગત્યની નોટિફિકેશન વિશે વાત કરીશું, જે પાંચ અલગ અલગ વિભાગની અંદર ભરતી જાહેર કરવામાં આવી છે. લાયકાત છે ત્રણ પાસ. તો સંપૂર્ણ વિગતવાર માહિતી જાણતા પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આ વાત કરીશું સૌથી પહેલી જે નોટિફિકેશન છે ગ્રામ રક્ષક દળ માટે અગત્યની ભરતી ગ્રામ રાજકોટ શહેરના જે ગામડાઓ છે એના અંતર્ગત છે. તો રાજકોટ ગ્રામ્ય વિસ્તારમાં પુરુષો માટે બસો ચોવીસ, મહિલાઓ માટે સો જગ્યાઓ, એમ મળીને ટોટલ ત્રણસો ને ચોવીસ જગ્યાઓ માટે ગ્રામ રક્ષક દળ માટે માનદ સભ્યોની ખાલી જગ્યા ભરવા માટે લાયકાત માત્ર ત્રણ પાસ ઉમેદવારો માટે અરજી છે. જે ત્રણ પાસ ઉમેદવારો છે એ અરજી કરી શકશે અને વધુ ભણેલા પણ અરજી કરી શકશે. ઉંમર માગેલી છે વીસથી પચાસ વર્ષ સુધી તમારી ઉંમર હોય તો તમે અરજી કરી શકશો. તો મિત્રો, ગ્રામ્ય વિસ્તારમાં રહેતા જે ગામડાઓ છે એના તમામ ઉમેદવારો અરજી કરી શકશે. તો આની અંદર શારીરિક માનસિક સશક્ત હોય તેવા ઉમેદવારો ફોર્મ જે ઉપલબ્ધ પોસ્ટ ખાતે તમને ફોર્મ મળી જશે. મિત્રો, તમારા નજીકના પોલીસ સ્ટેશનની અંદર તમે જશો ત્યાં તમને ફોર્મ મળી જશે. ત્યાં તમામ ફોર્મ ત્યાં આપેલા છે. તો આઠ બે બે હજાર ચોવીસથી લઈને બાર બે બે હજાર ચોવીસ દરમિયાન તમે ત્યાં પોલીસ સ્ટેશનમાંથી રૂબરૂ ફોર્મ લઈ અને ડોક્યુમેન્ટ સાથે ત્યાં તમે જમા કરાવી શકો છો. છેલ્લી તારીખ છે બાર બે બે હજાર ચોવીસ. નેક્સ્ટ ભરતી છે સ્ટાફ માટે જે અગત્યની ભરતી છે એ અંતર્ગત આગામી સમયમાં સંભવિત ખાલી પડનાર જગ્યાઓ માટે અરજીઓ મંગાવવામાં આવેલી છે. તો મિત્રો, આજે અમરેલી જિલ્લામાં વિધાનસભા સ્કૂલ હોસ્ટેલ શ્રીમતી શાંતાબેન હરિભાઈ ગજેરા કેમ્પસ અંતર્ગત આ અગત્યની ભરતી છે. તો જે જગ્યાઓ છે એના વિશે આપણે જાણી લઈએ. સૌથી પહેલી જગ્યા છે માધ્યમિક શિક્ષક માટે જે જગ્યા છે એ અંતર્ગત બીએડ પ્લસ ગ્રેજ્યુએશન અને પોસ્ટ ગ્રેજ્યુએશન કરેલું હોવું જોઈએ. પગાર ધોરણ પંદરથી પાંત્રીસ હજાર સુધી મળશે. ક્લર્ક માટે જગ્યા છે ગ્રેજ્યુએશન પ્લસ કોમ્પ્યુટર કોર્સ કરેલો હોવો જોઈએ. પગાર ધોરણ બાર હજારથી સોળ હજાર મળશે. કોમ્પ્યુટર ઓપરેટર માટે જગ્યા છે ગ્રેજ્યુએશન અને કોમ્પ્યુટર નોલેજ હોવો જોઈએ. દસ હજારથી પંદર હજાર પગાર છે. રિસેપ્શનિસ્ટ માટે જગ્યા છે એની અંદર ગ્રેજ્યુએશન પ્લસ બીબીએ એમબીએ કરેલું હોય તો તમે જઈ શકો છો. એની અંદર પગાર ધોરણ દસ હજારથી પંદર હજાર મળશે. સ્પોર્ટ્સ ટીચર માટે જગ્યા છે એ અંતર્ગત લાયકાત છે બીપી એડ અને એમપી એડ કરેલું હોય તો તમે જઈ શકો છો. પગાર ધોરણ પંદર હજારથી બાર બાવીસ હજાર સુધી મળશે. તો મ્યુઝિક ટીચર માટે જે માન્ય લાયકાત ધરાવતા ઉમેદવારો માટે રહેશે. પગાર બારથી અઢાર હજાર મળશે. લાઇબ્રેરીના અંતર્ગત જગ્યા છે એ અંતર્ગત બી લાઇબ્રેરિયન કરેલું હોવું જોઈએ. આની અંદર પગાર ધોરણ બારથી સત્તર હજાર સુધીનું મળશે. પ્યુન માટે જગ્યા છે એ અંતર્ગત આઠ પાસ માંગેલું છે. તો દરરોજનું સાડા ત્રણસો રૂપિયા તમને જે પગાર ધોરણ છે એ તમને મળવાપાત્ર થશે. મહિનો મિત્રો, આની અંદર મહિનેની અંદર વાત કરીએ તો મહિને પગાર તમને દસ હજાર પાંચસોની આસપાસ તમને પ્યુન માટે મળશે. આઠ પાસ માંગેલું છે. તો સફાઈ કામદાર માટે પણ એ પ્રકાર રહેશે દસ હજાર પાંચસો.
સિક્યુરિટી માટે આઠ પાસ માંગેલી છે, દસથી સત્તર હજાર પગાર છે અને ગાર્ડનર માટે જગ્યા છે એ અંતર્ગત પગાર ધોરણ છે દરરોજનું સા ચારસો ને પચાસ રૂપિયા. તો મિત્રો, આની અંદર તમને જે પગાર ધોરણ છે એ તેર હજાર પાંચસોની આસપાસ ગાર્ડનર માટે મળવાપાત્ર થશે. તો મિત્રો, આની અંદર ઉપરોક્ત લાયકાત ધરાવતા તમામ ઉમેદવારો રૂબરૂ અથવા પોસ્ટ કુરિયર મારફતે તમારે દસ દિવસની અંદર તમારે બાયોડેટા સાથે તમારા જે પ્રમાણપત્રો છે એ મોકલી આપવાના છે. તો મિત્રો, આની અંદર જે આપણે વાત કરીએ તો આની અંદર છે જે અરજી કરવા માટે અમરેલી જિલ્લા વિદ્યા સભા સંકુલ હોસ્ટેલ, શ્રીમતી શાંતાબેન હરિભાઈ ગજેરા કેમ્પસ, લાઠી રોડ, અમરેલી ખાતે તમારે અરજી કરવાની રહેશે. તો મિત્રો, આ હતી અગત્યની ભરતી. તો નેક્સ્ટ ભરતી રહેશે મિત્રો, એની અંદર જાણીએ. નેક્સ્ટ ભરતીની વાત કરીએ કે જે નેક્સ્ટ ભરતી છે ડાયરેક્ટ ભરતી છે, ડાયરેક્ટ જગ્યાઓ માટે ઇન્ટરવ્યૂ છે. તો મિત્રો, ભારત સરકાર દ્વારા મહિલા અને બાળ વિકાસ મંત્રાલય મિશન વાત્સલ્ય યોજના બે હજાર બાવીસની અદ્યતન માર્ગદર્શિકા મુજબ સંસ્થા માટે જિલ્લા બાળ સુરક્ષા એકમ ડાંગ આહવા અને સરકારી ચિલ્ડ્રન હોમ બોયઝ માટે ડાંગ માટે અગિયાર માસના કરાર ઉપર ભરતી છે. સૌથી પહેલી જગ્યા છે legal cum officer, legal cum protection officer માટે એક જગ્યા છે. પગાર સત્યાવીસ હજાર આઠસો ને ચાર રહેશે. ઉંમર એકવીસથી ચાલીસ વર્ષ, લાયકાત છે એલ એલ બી કરેલું હોવું જોઈએ. બીજી જગ્યા છે કાઉન્સિલર માટે એક જગ્યા છે. પગાર રહેશે અઢાર હજાર પાંચસો ને છત્રીસ, જે આની અંદર ઉંમર રહેશે એકવીસથી ચાલીસ વર્ષ. આની અંદર graduate social work, sociology, psychology, public health અંતર્ગત કાઉન્સેલિંગ કરેલું હોવું જોઈએ. તો મિત્રો, આ જે ભરતી છે એ જિલ્લા બાળ સુરક્ષા એકમ ડાંગ આહવા ખાતે જગ્યાઓ છે. ત્રીજા નંબરની છે આઉટ રીચ વર્કર માટે જગ્યા છે, એટલે કે ઓ આર ડબલ્યુ માટે એક જગ્યા છે. બાર હજાર ત્રણસો અઢાર પગાર છે. ઉંમર છે એકવીસથી ચાલીસ વર્ષ. જેમણે બાર પાસ કરેલું છે એ મિત્રો આની અંદર જઈ શકે છે ઇન્ટરવ્યૂ માટે. તો નેક્સ્ટ જે ચિલ્ડ્રન હોમ ફોર બોયઝ માટે જગ્યાઓ છે, એની અંદર ફાર્માસ્યુટિકલ સ્ટાફ માટે જગ્યા છે, એક જગ્યા છે, બાર હજાર ત્રણસો અઢાર પગાર, પચીસથી ચાલીસ વર્ષની ઉંમર, એએનએમ જીએનએમ કરેલું હોવું જોઈએ. એજ્યુકેટર માટે જગ્યા છે, એક જગ્યા છે, બાર હજાર ત્રણસો અઢાર પગાર, એકવીસથી ચાલીસ વર્ષ ઉંમર, પીટીસી કરેલું હોય એ મિત્રો ઇન્ટરવ્યૂ માટે જઈ શકે છે. પીટી યોગા ટીચર માટે જગ્યા છે, એની અંદર એક જગ્યા છે, તો બાર હજાર ત્રણસો અઢાર પગાર, એકવીસથી ચાલીસ વર્ષ ઉંમર, ડી પીએડ કરેલું હોય એ મિત્રો જઈ શકે છે. તો મિત્રો, ઉપરોક્ત જે જગ્યાઓ છે એની અંદર માત્ર ઇન્ટરવ્યૂ રાખેલું છે, જે ઓપન ઇન્ટરવ્યૂ દસ બે બે હજાર ચોવીસના દરમિયાન તમારું રહેશે. તો યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારો સવારે નવથી અગિયાર દરમિયાન રજીસ્ટ્રેશન કરવાનું છે, પછી તમારે ત્યાં ઇન્ટરવ્યૂ માટે જવાનું છે. તો ઇન્ટરવ્યૂનું સરનામું છે જે સરકારી children home for boys, Ahwa, P W D colony, Ahwa ખાતે તમારે ઇન્ટરવ્યૂ માટે જવાનું છે. તો મિત્રો, દસ તારીખ જે બીજા મહિનાની બે હજાર ચોવીસ અંતર્ગત તમારે ઇન્ટરવ્યૂ માટે જવાનું રહેશે. નેક્સ્ટ જગ્યા છે જે મિત્રો, આની અંદર જે મિત્રો એ એ વાત કરીએ કે જે સાયન્સ કોલેજની અંદર, મણિનગર સાયન્સ કોલેજની અંદર જગ્યા છે. તો મિત્રો, આની અંદર જે એલ ટ્રસ્ટ સંચાલિત કે કે શાહ જે જરોલ દલવાલ મણિનગર સાયન્સ અંતર્ગત જગ્યા છે, એની અંદર લેબ આસિસ્ટન્ટ લેબ આસિસ્ટન્ટ અંતર્ગત એક એક જગ્યાઓ રહેશે. તો મિત્રો, આની અંદર શૈક્ષણિક લાયકાત અને અનુભવ ધરાવતા તમામ ઉમેદવારો આની અંદર અરજી કરી શકશે. તો મિત્રો, જરૂરી લાયકાત ધરાવતા ઉમેદવારો સો રૂપિયાના જે એલ ટ્રસ્ટ નામે ડીડી તમારે કઢાવવાનો છે. તો એની સાથે એલસી, ગુણપત્રોની ઝેરોક્સ, પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ, અનુભવના પ્રમાણપત્રો તમારે દસ દિવસની અંદર મોકલવાનું છે. તો મિત્રો, આ જે ભરતી છે છ બે બે હજાર ચોવીસ મુજબ આ ભરતી છે, એટલે કે દસ દિવસ અંતર્ગત સોળ તારીખ સુધી તમારે આની અંદર અરજી કરવાની રહેશે. તો મિત્રો, તમામ ઉમેદવારો આની અંદર અરજી કરી શકશે લાયકાત ધરાવતા. તો નેક્સ્ટ જગ્યા છે આદર્શ કેળવણી મંડળ, મૂળ પોસ્ટ વિરોલ, તાલુકો દેવગઢ બારિયા, જિલ્લો દાહોદ અંતર્ગત જે આશ્રમ શાળા અંતર્ગત આ જગ્યાઓ છે. સૌથી પહેલી જગ્યા છે શિક્ષણ સહાયક માટે રોસ્ટર ક્રમાંક અંતર્ગત જગ્યા છે. આની અંદર ટેટ ટુ ટાટ ટુ પાસ હોય એ મિત્રો માટે છે, સમાજશાસ્ત્ર વિષય છે. સેકન્ડ જગ્યા છે શિક્ષણ સહાયક ટાટ ટુ પાસ માટે હિન્દી માટે જગ્યા છે. તો મિત્રો, આની અંદર અરજી કરવાનું સરનામું છે આચાર્ય શ્રી આદિવાસી આશ્રમ શાળા, વિરોળ, મૂળ પોસ્ટ વિરોલ, તાલુકો દેવગઢ બારિયા અંતર્ગત તમારે આની અંદર અરજી કરવાની રહેશે. તો મિત્રો, આની અંદર જે અગત્યની ભરતી અંતર્ગત તમારે અરજી કરવાની છે, પંદર દિવસની અંદર તમારે અરજી આરપી એડી અંતર્ગત તમારે અસલ પ્રમાણપત્રોની જે નકલો છે સાથે મોકલી અને તમારે અરજી કરવાની છે, એ પણ પંદર દિવસની અંદર. તો મિત્રો, જે સેકન્ડ જગ્યા છે જે છે Gujarat State Child Protection Society અંતર્ગત છે. તો મિત્રો, ભારત સરકાર દ્વારા મિશન વાત્સલ્ય યોજના અન્વયે સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ, ગુજરાત રાજ્ય, ગાંધીનગર દ્વારા જે રચવામાં આવેલ Gujarat State Child Protection Society અંતર્ગત નીચે જણાવેલ જગ્યાઓ માટે અગિયાર માસના કરાર ઉપર આ જગ્યાઓ છે. તો આની અંદર જે પણ ઉમેદવારો સાત બે બે હજાર ચોવીસના રોજ પોતાના શૈક્ષણિક લાયકાત, અનુભવ, અસલ પ્રમાણપત્રો અંતર્ગત તમારે જે નવથી અગિયાર અંતર્ગત હાજર રહેવાનું છે, એટલે કે આની અંદર ડાયરેક્ટ ઇન્ટરવ્યૂ રહેશે. તો પ્રોગ્રામ ઓફિસર માટે અંતર્ગત જગ્યા છે, પગાર છે ચોત્રીસ હજાર સાતસો પંચાવન. આની અંદર લાયકાત છે Master in Social Work, Sociology, Child Development એ અંતર્ગત ડિગ્રી પ્રાપ્ત કરેલી હોવી જોઈએ. ઉંમર મર્યાદા છે એકવીસથી ચાલીસ વર્ષ. સેકન્ડ જગ્યા છે એકાઉન્ટન્ટ આસિસ્ટન્ટ માટે તેર હજાર બસો ચાલીસ પગાર, એક જગ્યા છે. લાયકાત છે Graduation in Commerce, degree in Mathematics અંતર્ગત ઉંમર રહેશે પચીસથી ચાલીસ વર્ષ. Assistant cum data entry operator માટે જગ્યા છે.
તો આની અંદર તેર હજાર બસો ચાલીસ પગાર છે. તો મિત્રો, આની અંદર ટોટલ જગ્યાઓ બે રહેશે. લાયકાત છે બાર પાસ, માન્ય બોર્ડમાંથી ડિપ્લોમા, કોમ્પ્યુટર સર્ટિફિકેટ હોવા જોઈએ. તો એકવીસથી ચાલીસ વર્ષની ઉંમર રહેશે. તો મિત્રો, સાત તારીખના રોજ આની અંદર ઇન્ટરવ્યૂ રાખેલું છે. તો ઇન્ટરવ્યૂ માટે જે જવાનું સ્થળ તમે જોઈ શકો છો, Gujarat State Child Protection Society, block number ઓગણીસ, ત્રીજો માળ, ડૉક્ટર જીવરાજ મહેતા ભવન, સેક્ટર દસ, ગાંધીનગર ખાતે તમારે ઇન્ટરવ્યૂ માટે જવાનું રહેશે. તો આ હતી અગત્યની આજની ભરતી. જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.